Save trees. Trees will save you.
નમસ્કાર મિત્રો, હું લક્ષ્મણ ચૌધરી લક્ષ એજ્યુકેશન ચેનલમાં આપ સર્વ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, શિષ્યવૃત્તિને લગતા કેટલાક પ્રશ્નો અને તેનું નિરાકરણ આપણે અહીંયા જોઈશું. અહીંયા આપણે 19-20ની જે દરખાસ્ત છે તેના વિશે મેં આની પહેલાં પણ એક વિડીયો અપલોડ કરેલો જ છે અને અત્યારે એક ઘણા પ્રશ્નો આવતા હતા તો એક બીજો પણ વિડીયો અહીંયા પાર્ટ 2 અપલોડ કરી રહ્યો છું. મિત્રો, આપ સર્વ મિત્રોને એક વિનંતી છે કે આપ વધુને વધુ વિડીયો શેર કરશો કે જેનાથી તમામ મિત્રોને મદદ પહોંચી શકે અને એમ કે એકબીજાને આપણે બધા મદદરૂપ થઈ શકીશું. અહીંયા ખાસ કરીને વિકલાંગ બાળકો માટેના શિષ્યવૃત્તિની વાત છે તો વિકલાંગ બાળકોની શિષ્યવૃત્તિની દરખાસ્ત કેવી રીતે બનાવવી અથવા તો હેન્ડીકેપ બાળકોની પ્રપોઝલ કેવી રીતે ક્રિએટ કરવી તેના વિશેની આપણે અહીંયા આ વિડીયોમાં આપણે જોઈશું. તો સૌપ્રથમ તો આપણે જે બાળક હેન્ડીકેપ છે તેને કોઈ કારણસર ભૂલથી બાળકને આપણે હેન્ડીકેપ બતાવવાનું રહી ગયું હોય કે ભૂલ હોય તો આપણે સૌપ્રથમ અહીંયા આપ જોઈ લેશો એના પહેલાં થોડું કે એક સાયકલ સ્કેમ કરીને એક નવો ઓપ્શન આવ્યો છે કે જે નવમા ધોરણની શિષ્યવૃત્તિ કરવાની છે હાઈસ્કૂલના મિત્રોએ, તેમાં અહીંયા સાયકલ સ્કેમનો ઉપયોગ કરવાનો રહેશે. એમાં પણ જે દાખલા તરીકે આ SEBC માટેની છે, આ SC કાસ્ટની છે, આ TDD ST કાસ્ટની છે, જે કાસ્ટ વાઇઝ બનાવવાની રહેશે. ત્યારબાદ આપણે જો કે 1 થી 8માં સાયકલ સ્કેમનો ઉપયોગ થતો નથી. તો એના આપણે જોઈએ હેન્ડીકેપ બાળકો માટે જે બધાને સરખું લાવવું પડે છે. દાખલા તરીકે મારે ત્રીજા ધોરણનું બાળક અહીંયા હેન્ડીકેપ છે પરંતુ મારે દર્શાવવાનું કોઈ કારણસર રહી ગયું છે તો સૌપ્રથમ સ્ટુડન્ટ રજિસ્ટર, ત્યારબાદ એડિટ સ્ટુડન્ટ એન્ટ્રી. એડિટ કરવા માટે ખાસ અહીંયા પહેલો જ ઓપ્શન એડિટ સ્ટુડન્ટ એન્ટ્રી, એની અંદર આપણે જે તે ધોરણ, દાખલા તરીકે ત્રીજું ધોરણ છે અહીંયા, તો અહીંયા આપણે ત્રીજું અનવોલ કેટેગરી કરીને શો કરીશું. ઘણા બધા પ્રકારની કેટેગરી હોય તો જે તે કેટેગરીની હોય તે આપણે કેટેગરી સિલેક્ટ કરવાની રહેશે, એનટી ડીએનટી કે જે હોય તે. ત્યારબાદ દાખલા તરીકે મારે આ બાળક ગઈ સાલ હતું અને આ સાલ એલસી લઈને જતું રહ્યું છે તો એ બાળકને મારે અહીંયા સૌપ્રથમ ડિલીટ કરવાનું હોય છે. જ્યાં સુધી તમે બાળકને ડિલીટ નહીં કરો ત્યાં સુધી સામેની શાળાવાળા શિક્ષક મિત્ર જ્યારે ઓનલાઈન એન્ટ્રી કરશે ત્યારે એ લોકોને એવો મેસેજ આવશે કે આ બાળક તમારે એટલે કે આપની શાળામાં બોલે છે એટલે બીજી શાળામાં છે, આપણી સદર શાળામાં, એટલે અહીંથી આપણે ડિલીટ કરીશું એટલે એ લોકોને એન્ટ્રી કરવામાં સરળતા રહે. Deleted successfully. ત્યારબાદ હેન્ડીકેપ વાળું બાળક એડિટ કરવાનું રહી ગયું છે, તો હું અહીંયા એડિટ કરું છું. અને ખાસ જોઈ લેશો મિત્રો, બાળક કોઈ હેન્ડીકેપ હોય તો એના માટે આપણે અહીંયા જે ફોર્મ ભરેલું છે એની અંદર એક જગ્યા અહીંયા ફિઝિકલી હેન્ડીકેપ નો કરેલું છે, તો જે બાળક હેન્ડીકેપ હોય એને યસ કરશો એટલે બ્લાઇન્ડ, વિઝ્યુઅલ ડિસેબિલિટી, હિયરિંગ, પછી લેપ્રોસી ક્યુર્ડ, પછી લોકોમોટર, જે પણ અહીંયા છે 1, 4 ને 3 7 ઓપ્શન બતાવેલા છે, એમાંથી જે પણ તમારા બાળક સાથે લાગુ પડતું હોય તેને આપણે અહીંયા સિલેક્ટ કરવાનું રહેશે. અને ખાસ મિત્રો, અહીંયા ટકાવારીનું મહત્વ બહુ છે. અહીંયા સ્ટાર માર્ક છે, આપ જોઈ શકો છો અહીંયા સ્ટાર માર્ક છે એટલે ટકાવારી દર્શાવવી પડશે. 40% કે તેનાથી ઉપર જે ધારાધોરણ હોય તે આપણે અહીંયા ટકાવારી દર્શાવવા માટે બાળકનું હેન્ડીકેપ સર્ટિફિકેટ ખાસ જરૂરી બની રહેશે. ત્યારબાદ એ બધું દર્શાવ્યા બાદ અપડેટ ઉપર ક્લિક કરશો એટલે માહિતી અપડેટ થઈ જશે. અને એ જ બાળકની શિષ્યવૃત્તિ દરખાસ્ત પ્રપોઝલ, આ તો એડિટ થયું, કોઈ ભૂલ રહી ગઈ હોય કે કોઈ મિસ અન્ડરસ્ટેન્ડિંગના લીધે અહીંયા સિલેક્ટ કરવામાં ભૂલ થઈ હોય તો એને આપણે સુધારીને અપડેટ કરી દઈશું. ત્યારબાદ અહીંયા જઈશું SJD ની અંદર અને SJD ખાસ હેન્ડીકેપ બાળકોની શિષ્યવૃત્તિ દરખાસ્ત બનાવવા માટે SJD option, SJD ની અંદર direct social defence, direct social defence કે બાળકો જે શારીરિક રીતે અશક્ત છે કે હેન્ડીકેપ છે એમના માટેની અહીંયા જે કાસ્ટ લાગુ પડતી હોય એના માટે આપણે ખાસ જોઈશું. 1 to 8 છે એસસી બાળકો માટેની, 1 to 8 ST બાળકો માટેની છે અને ત્યારબાદ 1 to 8 general કે એસસીબીસી માઇનોરિટી માટેની છે. આપ ખાસ જે અહીંયા કાસ્ટ લાગુ પડે તે કાસ્ટ સિલેક્ટ કરવાની રહેશે. દાખલા તરીકે અહીંયા એસટી બ્રેકગ્રાઉન્ડની છે તો અહીંયા હું એસટી કરી અને જો તમારું બાળક પેલામાં એડિટ કરેલું હશે અને કમ્પ્લીટ હશે તો આપ અહીંયા કેટેગરી સિલેક્ટ કરશો એટલે આને શો ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે એ બાળકની ડિટેલ અહીંયા તમને જોવા મળશે. અહીંયા દાખલા તરીકે મારે કોઈ બાળક નથી હેન્ડીકેપ તો અહીંયા બતાવશે નહીં, પરંતુ એક વખત ફરીથી ઝડપથી જોઈ લઈશું. SJDમાં જવાનું અને ત્યારબાદ સોશિયલ ડિફેન્સમાં જવાનું, જે ડાયરેક્ટ સોશિયલ ડિફેન્સ કરીને ઓપ્શન છે SJD, આપ જોઈ શકો છો SJD direct social defence અને એની સોશિયલ ડિફેન્સ અને ત્યારબાદ ક્રિએટ પ્રપોઝલ ઉપર ક્લિક કરીશું એટલે અહીંયા આપણને આ ફરીથી ડાયલોગ જોવા મળશે કે જે હેન્ડીકેપ બાળક હશે તે કેટેગરી વાઇઝ સિલેક્ટ કરવાનું રહેશે અહીંયાથી. ત્યારબાદ શો બટન ઉપર ક્લિક કરશો એટલે જે તે માહિતી દર્શાવશે અને એ ટીક કરી અને એડ ટુ પ્રપોઝલ ગ્રીડ જેમ આપણે ટીડીડીમાં કરતા હતા એવી રીતે આપણે કરીશું. ત્યારબાદ અહીંયા આપ જોઈ શકો છો ડેશબોર્ડની અંદર પ્રી મેટ્રિક જે છે તે અને પોસ્ટ મેટ્રિક હોય તો પોસ્ટ મેટ્રિક હશે અને જે તે અહીંયા સેન્ડ કરી લે છે એ માહિતી આપણને બતાવશે. ત્યારબાદ અહીંયા કેટલાક મિત્રોને પ્રશ્ન હોય છે, દાખલા તરીકે અહીંયા મારે 84 બાળકો not in proposal છે, પરંતુ હું જ્યારે ક્રિએટ પ્રપોઝલ કરું છું, દાખલા તરીકે અહીંયા ટીડીડી જઈને પ્રપોઝલ ક્રિએટ ઉપર ક્લિક કરું છું અને ત્યારબાદ પ્રી મેટ્રિક VKY 1 to 8 અહીંયા એસટી કેટેગરી છે માટે હું અહીંયા એ પ્રકારનું લઉં છું અને શો કરું છું તો આપ જોઈ શકો છો અહીંયા જે તે બાળકો બતાવે છે. અહીંયા આપ ખાસ જે પ્રથમ ખાનું ટીક કરશો એટલે અહીંયા બાકીના બધા થઈ જશે. એમ કરતાં કરતાં 84 બાળકો છે મારે, બરાબર. તો એ 84 બાળકોમાંથી જ્યારે પ્રપોઝલ ક્રિએટ ટીડીડીમાં જોઈન કરું છું ત્યારે 80 બાળકોનું થાય છે અને 4 બાળકો રહી જાય છે. એ અમુક વખતે અમુક મિત્રોને 205 બાળકો, તો 200 બાળકોથી 5 બાળકો ગયા ક્યાં, એમની કેમ ન થઈ, તો એ 5 not in અહીંયા બતાવશે અને એ બાળકોના એકાઉન્ટમાં કોઈને કોઈ ક્ષતિ છે, ભૂલો છે, એને આપણે અપડેટ કરીશું, સુધારીશું. નામમાં ક્ષતિ છે અથવા તો એકાઉન્ટ નંબરમાં ક્ષતિ છે અથવા તો કોઈ બ્રાન્ચ સિલેક્શનમાં ભૂલ છે અથવા તો ડાયસ નંબર મિસિંગ હશે. આપણે મિત્રો આ માહિતી દર વર્ષે અપડેટ થાય છે અને અમુક વખતે અમુક ડેટાની અપડેશનને અભાવે અમુક બાબતો રહી જતી હોય છે, માટે આવું થતું હોય છે. તો આપ તમામ મિત્રોને અહીંયા આપ જોયું કે ખાસ કરીને વિકલાંગ બાળકો માટે એસજેડી અને ડાયરેક્ટ સોશિયલવાળા ઉપર ક્લિક કરીશું એટલે અહીંયા વિકલાંગ બાળકોની શિષ્યવૃત્તિ થશે. અને હાઈસ્કૂલવાળા મિત્રો માટે સાયકલ સ્કીમ અહીંયાથી તમને જે તે કેટેગરી વાઇઝ મળી જશે. અહીંયા ન દર્શાવે તો આપ એકાઉન્ટ નંબર ચેક કરી શકો છો, તો થઈ શકશે. અને હા મિત્રો, આ જે મેં વિડીયો બનાવ્યો છે તેને તમે વધુમાં વધુ શેર કરો કે જેનાથી જરૂરિયાત છે એવા તમામ મિત્રો સુધી શેર થાય. અને કરેક્શન ખાસ એ કરી લેવાનું મિત્રો કે એ બાળકનું ખાતું ચાલુ છે કે બંધ. હવે બંધ હોય એવી વખતે તો આપણે જિલ્લામાં જઈને જે બેંકોના ધક્કા ખાવા પડતા હોય છે એના કરતાં પહેલાં ખાતરી કરી લેવી, ચકાસી લેવું કે બાળકનું ખાતું ચાલુ છે કે નહીં અને ચાલુ રહે 2-3 મહિના સુધી. નહીં તો હાલ ચાલુ હોય પરંતુ મહિનામાં બંધ થઈ ગયું હોય તો પાછું જે શિષ્યવૃત્તિની પ્રોસેસ છે એ મહિના પછી થતી હોય તો એવા કિસ્સામાં બાળકનું પૈસા જમા થતા હોતા નથી. એટલે ખાસ ચોકસાઈથી ભરીશું તો આપણે સરળતાથી આને પાર પાડી શકીશું. અને વધુમાં વધુ મિત્રો ખાસ શેર કરવા એક વિનંતી છે કે જેનાથી તમામ મિત્રો ને જરૂરિયાત છે એવા મિત્રો આનો લાભ લઈ શકે. અસ્તુ, જય હિન્દ.